3, 2, 1.
Hi friends, તો આજે બનાવ્યા છે અમે પાપડી. તો ઇન્ડિયાના જેમ ચૂલો સળગાયો, પછી તપેલામાં પાણી મૂક્યું, જીરું નાખ્યું અને મીઠું નાખ્યું, બધાને મસ્ત ઉકળવા દીધું. અને બધું જ અંદાજિત છે because મને કોઈ જ માપ ખબર નહીં આનું. સો આ 2 કિલો ચોખાના લોટની પાપડી બનાવી છે અમે લોકો. તો ગરમ પાણી ઉકળવા મૂક્યું, એમાં જ અમે લોકોએ જીરું, મીઠું અને આ લીલા મરચાં વાટેલા અને સાબુદાણા પલાળેલા છે, રાત્રે પલાળી દીધા હતા. એ બી 250 mlનો મારો આ ડબ્બો છે, જે પલળ્યા સાથે 250 ml થયા. અને પાણી મસ્ત ઉકળી ગયું, પછી એમાં મીઠું ચાખી લીધું અને મીઠું ચાખ્યા પછી એમાં થોડું આ પાપડીયો ખારો નાખ્યો અને જો પાણી વધારે લાગે તો કાઢી નાખવાનું, કાઇન્ડ ઓફ એવું, because અંદાજિત બનાવ્યું તો અમે લોકોએ પાણી વધારે હતું તો કાઢી લીધું. એના પછી 2 કિલો લોટ નાખતા ગયા અને પછી જોડે જોડે એને મિક્સ કરતા ગયા, જેથી ગાંઠિયા ના પડી જાય. પણ તો બી પાણી થોડું વધારે લાગતું હતું, એટલે પછી 200-250 ગ્રામ જેટલો લોટ અમે લોકોએ એડ કર્યો. તો પાપડીનો લોટ થઈ ગયા પછી એને અડધો કલાક સીજાવા દીધું અને પછી આવી રીતે મારા ફ્રેન્ડે તેલ લગાવીને મસળી મસળીને આપી અને મેં વણી વણીને બધી સૂકવી દીધી. અને તમે લોકોએ અહીંયા લંડનમાં પાપડી બનાવી કે પછી ઇન્ડિયામાં જ્યાંથી બી તમે લોકો વિડીયો જોતા હોય તો તમે લોકોએ આ બનાવી પાપડી આ સિઝનમાં પાપડીના કે નહીં, મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. Hello everyone and welcome back to our channel Safar with Humsafar. તો હું ધીમે ધીમે બોલું છું because Jiyansi સૂવે છે. કાલે અમે લોકો ગયા હતા ફરવા સેન્ટ્રલ લંડન, જે બ્લોગ તમે લોકો ઓલરેડી જોઈ લીધો હશે એન્ડ ના જોયો હોય તો ફટાફટ જઈને જોઈ આવો, because અમે લોકો બહુ જ મસ્તી કરી એન્ડ બહુ જ મજા આવી છોકરાઓને એન્ડ વર્થ વોચિંગ છે. સો જીએનસીને બી થાક, છોકરાઓને બી થાક, અમને બી થાક, પણ પાપડી કરવાની જરૂર હતી because આજે તાપ બહુ જ મસ્ત છે, 34 ડિગ્રી ટેમ્પરેચર જવાનું છે. સો અમે લોકોએ પાપડીનું ઉપાસન કર્યું એટલે છોકરાઓની ઊંઘ બગડી ગઈ થોડી થોડી. એટલે અત્યારે પાછા અમે લોકો આવ્યા ને નવડાવીને ખવડાવીને હું નાવા ગઈ ત્યાં સુધી તો જીએનસી સૂઈ જ ગઈ. જોઈએ તો હવે હમણાં હું થોડી વાર એને પાપડી ફેરવવા જઈશ અને પછી લંચ કરીશું અને પછી બપોર પાછા અમે લોકો સૂઈ જઈશું. જુઓ તમે લોકો ત્યાં સુધી બ્લોગમાં અમે લોકો આગળ શું શું કરીએ છીએ, બ્લોગમાં બની. તો મારે પાપડી ફેરવા જવાનું હતું પણ આવી સૂતી હતી એટલે પછી હું ના ગઈ. મારી ફ્રેન્ડે પાપડી ફેરવી લીધી અને પછી ભરી આવ્યા અમે બંને જણા જઈને. જોઈએ તને
Monkey
બાકી શાક ખાઈશ? લેન પલાઠી વાત દે તાર મમ્મા માપે. મમ્મા, શું છે આ?
Cheese.
Cheese. અને આ?
Monkey.
અને આ શાક.
Monkey. Shark.
ખાસ હું આપું બેટા. એ આઈ ચીઝ, આઈ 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 ગઈ.
Cheese.
કેવું છે? યમી? કેવું છે? યમી છે? હે? હા કે ના? યમી? ઓકે.
સારું થયું હવાર 1 પાઉન્ડનો લીધો ના.
મેં તો ના જ પાડીને, ફ્રીમાં મળે છે પ્લમ.
હા, તો મેં સંભાળ્યું પ્લમનું અત્યારે.
ના ના કહેતા હતા. હા, બસ એક કામ કરો, ચા બા નાસ્તો કરીને આવો. કઈ જઈએ છે આપણે? શોપિંગ. આમ જો ને, આમ જો. એ શોપિંગ. તો આજે અમે લોકો આવ્યા છે નીઝડન મંદિરના સમર ફેરમાં, જ્યાં આગળ બહુ બધા સ્ટોલ્સ ખાવા પીવાના, કપડાના અને અમુક અમુક ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓના અને ફૂડના અને બહુ જ બધા સ્ટોલ્સ લાગ્યા છે અને છોકરાઓના ગેમ્સ ને એવું બધું બી છે. લે લેડો, ગેમ રમવા. કમોન, આ બાજુ હાથ પકડ. જી, આ બાજુ આંટી જોડે.
હવે આ બીજામાં નાખ, બીજામાં.
જી, અહીંયા આપશે બેટા તને.
પછી આમાં આવે, ઓકે? ફેંક ઉપર, ફેંક ઉપર, જોરથી.
વાવ! જી, અહીંયા આવ, તારો ટર્ન અહીંયા આવ આપે.
બોલ લેવા ગઈ.
નાખી દે. Good job. હવે નીચે નાખો, નીચે બેટા, નીચે.
જી, આમાં, આમાં, આમાં.
Good job, wow.
જી, હવે નીચે.
યે, કમ ઓન, નેક્સ્ટ માં જવાનું બેટા હવે.
બોટલ નહીં, પહેલા.
અલ્યા, ઉપર નહીં.
નાખ, આમ કરીને નાખ લે. ચલો, ઘરનો નાખો તને નાખ.
નાખ, થ્રો કર.
જોરથી.
Good job, wow.
પેલા રાઉન્ડમાં જવો જોઈએ દોસ્ત.
એ ના જવાય.
અહીં ઊભા રહીને નાખવાનું જોરથી.
નાખ હજી જોરથી, નીચેથી નાખ બેટા. થ્રો કરો. અલી, અહીંયાથી કરો. One more time. Finish કર. ચલ, નીચે, નીચે, અહીં આવતી. વાવ, પતી ગયું.
One more time.
Last વાર નાખી દો.
વાહ, દૂરથી થ્રો કર. ગુડ, હજી દૂરથી થ્રો કર. કર દે થ્રો. જે thank you કહી દે.
જો ડકી.
Wow, say thank you.
Thank you કે પહેલા, thank you કે બેટા.
Thank you. Jiya, round round ફર ને, રાઉન્ડ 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 રાઉન્ડ. જા જીયા.
જા જતો, જા જા જતો.
સ્માઈલ. આકસુ.
અક્ષુ, હાય કરો. જો આંટી, હાય કરો. હાય પકડી.
તો અહીંયા છોકરાઓને કશામાં જ નહોતા બેસવા દેતા, ખાલી આ ટ્રેનમાં જ, અને એમાં બી અમને જોડે બેસવાનું હતું. તો આ ટ્રેનમાં ખાલી બેસાડ્યા એ લોકોને અને પછી અમે લોકોએ ઘરે આવી ગયા. તો I hope તમને લોકોના વિડીયો સારો લાગ્યો હશે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. See you in next, bye.
Bye.